જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
અમદાવાદ ખાતે ઉત્તર ગુજરાત રઘુવંશી દેશી લોહાણા યુવક મંડળ દ્વારા શીતળા સાતમના પર્વની ઉજવણી કરવામાં આવી. અમદાવાદ સાબરમતી નદીના કિનારે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોહાણા સમાજ દ્વારા શીતળા સાતમના દિવસને ભોરવું તેરવા આવતા લોહાણા સમાજના દરેક વ્યક્તિને ઉત્તર ગુજરાત દેશી લોહાણા યુવક મંડળ દ્વારા ચા, કોફી, થેપલા, ચટણી, મરચાં તેમજ ફરાળનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં લગભગ 2થી 3 હજાર લોકોને પ્રસાદ આપવામાં આવે છે. લોહાણા સમાજના દરેક ઘરેથી આવતા લોકો નદી કિનારે શીતળા માતાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારબાદ લોકો પ્રસાદ લે છે અને લોહાણા સમાજનો મેળા જેવો માહોલ જોવા મળે છે.
બોલો, જય જલારામ. ઉત્તર ગુજરાત દેશી યુવક લોહાણા યુવક મંડળ તરફથી એક સારા સમાચાર આપીએ છીએ કે અમે દર સાતમ આઠમે, દર સાતમ નિમિત્તે આપણે સાબરમતી નદીના કિનારે અહીંયા આપણે ભોરમણું, શીતળા માતાનું ભોરમણું તેરવા માટે આપણા ઠક્કર સમાજના પરિવારો આવે છે. એમની સેવાના સ્વરૂપે આપણે અહીંયા આપણા સાબરમતીના કિનારે પ્રસાદીનું વિતરણ કરીએ છીએ. પ્રસાદીમાં આપણે ઠંડા પોતાયા, વેફર તેમજ બટાકાનો કેવડો અને બીજી સારી એવી પ્રસાદીઓ રાખીએ છીએ અને આપણા ઉત્તર ગુજરાત દેશી સમાજના અહીંયા અંદાજે 1000થી 2000 માણસો દર્શન માટે આવે છે અને એ પ્રસાદીનો લાભ લે છે. તો સમગ્ર ઉત્તર ગુજરાત દેશી લોહાણા યુવક સમાજને બધાને જાણ કરીએ છીએ કે જો તમે લોકો અહીંયા ના આવતા હો તો દર વર્ષે સાતમે આપણે આ પ્રોગ્રામ કરીએ જ છીએ અને આવી અને અમારી પ્રસાદીનો લાભ લેશો. જય જલારામ.